Gujarat પોલીસમાં અમુક એવા માથાભારે તત્વો ભરાઈ ગયા છે, જાણે ખાખી અને કાયદો તેમના બાપુજીની જાગીર હોય તેમ પોતાના હોદ્દાનો દુરુપયોગ કરી સામાન્ય જનતાને હેરાન પરેશાન કરી રહ્યા છે. પછી તે વાત હોય સુરતના રાંદેરના દારૂ પીધેલી હાલતમાં પીએસઆઈ એ પટેલની, કે પછી વાત હોય એ પોલીસકર્મીની જે ઇકો ગાડી અને મજૂરોના ભાવ નક્કી કરતો જોવા મળી રહ્યો હોય, કે પછી વાત હોય લાલપુરના અજયસિંહ જાડેજાની કે જે એક સામાન્ય નાગરિક પાસે બળજબરીપૂર્વક પંચનામામાં સહી કરાવતો હોય. અવારનવાર gujarat પોલીસના અતિક્રમણના બનાવો સામે આવી રહ્યા છે, ત્યારે વધુ એક વિડીયો સામે આવી રહ્યો છે જેમાં એક પોલીસકર્મી નશાની હાલતમાં સામાન્ય બાબતમાં એક બાઇક ચાલકને ઢોર માર માર્યો છે. નમસ્કાર, હું નરેશ ચાવડા, sanatan satya સમાચારમાં આપ જોડાઈ ચૂક્યા છો. ગુજરાતમાં અવારનવાર આમ જનતા પર પોલીસ દ્વારા થતા અતિક્રમણના બનાવો સામે આવી રહ્યા છે. ખુદ પોલીસ જ નશાની હાલતમાં રોડ પર નીકળી જાય છે, જાણે કાયદાનો તેને કોઈ ડર જ ન હોય. આવા પોલીસકર્મીઓ ખાખી પર ડાઘ છે. 100 કલાકમાં ગુંડા તત્વોનું લિસ્ટ બનાવવાની કાર્યવાહી કરવાની વાત હતી, તો આ પોલીસકર્મીઓનું શું જે કાયદો હાથમાં લઈ રહ્યા છે? રાજકોટના શાસ્ત્રીનગર પાસે પોલીસ લખેલી કાર અને બાઇક અથડાતા માથાકૂટ થઈ હતી, જે બાદ નશાની હાલતમાં કારમાંથી ધોકા સાથે બહાર ઉતરી યુવકે બાઇક ચાલકને ઢોર માર માર્યો હતો. બાઇક ચાલકે કાર ચલાવતા પોલીસકર્મીને ધ્યાનથી ગાડી ચલાવવાનું કહ્યું હતું, ત્યારે ટ્રાફિક પોલીસમાં ફરજ બજાવતા દિવ્યરાજસિંહ જાડેજા નામનો પોલીસકર્મી ગુસ્સે થઈ ગયો હતો અને તેમણે યુવક પર હુમલો કરી દીધો હતો. આ ઘટનાનો એક વિડીયો પણ સામે આવ્યો છે, જેમાં પોલીસકર્મી લાકડી વડે યુવકને માર મારતો જોવા મળી રહ્યો છે અને બાઇક ચાલક દ્વારા પોલીસકર્મી નશાની હાલતમાં હોવાનો પણ આક્ષેપ કરવામાં આવી રહ્યો છે. જુઓ આ વિડીયો.
પી ગયા ઉતારે નો જો મારશે એટલે તકલીફ થાય હો. તકલીફ થાય મારી એટલો. ઉતારાનો ઉતાર, વિડીયો ઉતાર, ફૂલ દારૂ પી ગયો. મારા દાદા પીએસઆઈ જ છે. તું અહીંયા રે ને ભાઈ, દારૂ પીને કોને મારસ તું? તું પી ગયો ફૂલ દારૂ પીને મારવાની કરસ, દારૂ પીને મારવાની કરસ એમ. ઓય, દારૂ પીને મારવાની કોને કરસ તું? ઉતારાનો વિડીયો ઉતાર. આ તું આ નહીં રે, બોલાવે, ફોન કર, હો નંબરમાં ફોન કર, કર હો નંબરમાં ફોન કર. તું અહીંયા બારો ની કરે, બારો ની કર.
મારું નામ દીપ ધામેચા. બનાવમાં તો એવું બન્યું, અમે નાના મોવાથી આવતા હતા, નાના મવા સર્કલ પાસે 8 મિત્ર હતા અમે. અમારી સ્પીડ સાવ નોર્મલ હતી, 20 જેવી. પાછળથી એક કાર આવી, હોરન ચોંટાડી અને સ્પીડમાં હતી, એનાથી બ્રેક ન લાગી એટલે મારા ટુ વ્હીલમાં અડાડી ગાડી. એટલે અમે બધે મિત્રએ પૂછ્યું કે ભાઈ આમ કેમ કર્યું? ટ્રાફિકના હિસાબે એને કીધું કે આગળ ઊભી રાખો. થોડીક ગેરવર્તન કરતા હતા, કાવા મારતા હતા ગાડીમાંથી એવું. એટલે એ આગળ જઈને ઊભા રહ્યા અને અમે ચાલુ બાઈકે હતા, એને આવીને સીધું પાઇપથી એટલે ધોકાથી ધોરમાર ચાલુ કરી દીધો સીધો. ગાડી હતી પોલીસ લખેલી, કાળા કાચ હતા, આગળ ધોકા પડ્યા હતા અને પોલીસની ટોપી પડી હતી અને ફૂલ ડ્રિંક કરી ગયા હતા.
તમને ખબર
ખબર પડી જ જાય ને સાહેબ, એટલી તો ખબર પડી જાય ને આપણને. આગળ પોલીસની ટોપી, પોલીસ લખેલું, પછી પોલીસના ધોકા, દાઢી મૂછું હોય, હેર કટ હોય, એટલે ખબર તો પડી જ જાય ને યાર.
કઈ કઈ જગ્યાએ તમને માર માર્યો?
હાથમાં, પગમાં, પાછળ, વાહામાં બધે.
તમારા અન્ય મિત્રોને કોઈને માર માર્યો?
હા, મિત્રને માર્યો છે ને.
શું કારણ આ જ હતું ખાલી ગાડી?
હા, ખાલી ગાડી અથડાવા બાબતે છે.
હવે શું માંગ છે તમારી?
માંગ તો એમ છે, સામાન્ય પબ્લિકના કેમ સીધા મતલબ કાઢે છે પોલીસ વાળા સરઘસ કે આ ડ્રિંક એન્ડ ડ્રાઈવમાં આવી રીતે ગેરવર્તન કર્યું ને માર્યા ને, તો આ લોકોને કેમ નહીં?
જો પોલીસ આ રીતે કાયદો હાથમાં લેતી રહી તો કાયદો અને વ્યવસ્થાની જાળવણી કેવી રીતે થશે એ પણ એક મોટો પ્રશ્ન છે. આ ઘટનાથી નારાજ યુવકોએ તંત્ર પાસે આ પોલીસકર્મી સામે કડક પગલાં લેવાની માંગ કરી છે. ત્યારે બીજો એક બનાવ સામે આવી રહ્યો છે, જેમાં એક પોલીસકર્મી ભાવ નક્કી કરી રહ્યો છે, જેમાં તે કહી રહ્યો છે કે ઇકો ગાડી હોય તો 300 અને મજૂર હોય તો 500. જુઓ આ વિડીયો.
રોજનો ફરક કોઈ નહીં. તારા તો મજૂરો 500 જ લેવાના હોય, 300 પૂરા કરી દે. ના હોય તો કોઈ નહીં, ખાલી કરી દે ગાડી. 300 પૂરા આલજો. કોઈ હાલો.
ના ના, ના.
એ તો મારા હિસાબીને હાલવો પડશે બીજે.
એને કીધેલું નહીં.
હા, એટલે કીધેલું તો 300 જ લેવાના. કોઈ પણ ઈકો હોય 300 જ લેવાના, મજૂરો હોય તો 500 લેવાના. 300 હાલજો પૂરા એટલે પૂરા. ભાઈ 300 પૂરા કરી દો. આ કયું છે?
ના,
હાલે મને તમારે લાવો ભાઈ, જે હાલવાનું એ લાવો. 200 રૂપિયા બોધેલા છે, લાવો. અરે શેઠને વાત કરો ને કે પછી લઈ લો. હું વજન કોટો અલગ કરાવી દો. ગણી લેજે પૂરા, નકર ઘરના ભરવા પડશે તો મને કહેતો નહીં પડે. બરાબર.
હવે પછી આગળ પાછું મારા આ બાજુ જવાનું.
શું જવાનું તમારે? છે બાજુ?
વડગામ બાજુ.
અરે વડગામ હું જ છું, જો વડગામ સુધી મારી જવાબદારી.
વડગામ તો વડગામ તો વડગામ જ થઈ.
જો આવો જતા રહો.
એમ તો
વડગામ કઈ જગ્યાએ?
હે તે ગામ કીધું હતું.
હા, ચાલ india બાજુ જવાનું.
સમજ્યા જવાનું એ નહીં હોય વડગામ જ એવું
ઊંઝા મારી જવાબદારી નહીં, વડગામ મારી જવાબદારી. વડગામ થઈને નીકળો તો.
બાકડા.
હા.
હવે સવાલો એ થઈ રહ્યા છે કે કાર્યવાહી શું અને કેટલી થશે? માત્ર થોડા દિવસ સસ્પેન્ડ કે બદલીથી આવા લોકો સુધરી જશે? શું કોઈ એવી દાખલારૂપ કામગીરી થશે કે આ પછી આવા બનાવો ફરી ન બને? અરે એકવાર નોકરીમાંથી બરતરફ તો કરી જુઓ. રાજ્યમાં ઘણા બધા બેરોજગાર અને નિષ્ઠાવાન યુવાનો છે જે જવાબદારીપૂર્ણ આ ફરજ નિભાવી શકે તેમ છે. આપનું શું માનવું છે આ સમગ્ર ઘટના પર? કોમેન્ટ બોક્સમાં અવશ્ય જણાવજો. અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલશો. જય સનાતન, જય હિન્દ.